ભારતની પ્રાચીન સંસ્કૃતિ આધ્યાત્મિક પરંપરા અને રાષ્ટ્રીય ગૌરવનું જીવન કેન્દ્ર એવા સોમનાથ મંદિર ખાતે આયોજિત સોમનાથ સ્વાભિમાન પર્વનો ભવ્ય પ્રારંભ થયો છે ત્યારે હજારો શ્રદ્ધાળુઓ દેશભરમાંથી સોમનાથ દાદાના દર્શનાર્થે જઈ રહ્યા છે ત્યારે સુરત રેલવે સ્ટેશનથી સુરત અને વેરાવળની સ્પેશિયલ ટ્રેનને નાયબ મુખ્યમંત્રી સંઘવીએ ફ્લેગ ઓફ આપી પ્રસ્થાન કરાવ્યું હતું ભારત માતા કી જય હર હર મહાદેવ ઓમ નમ શિવાયના નાથ સાથે સુરત જિલ્લાના તેરસો જેટલા વડીલો યુવાનો સહિતના શ્રદ્ધાળુઓ સાથેની ટ્રેન ટ્રેનની રવાના કરાઈ હતી નાયબ મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે સોમનાથ સ્વાભિમાન પર્વ એ ભારતના સ્વાભિમાન ઐતિહાસિક ધરોહર અને સાંસ્કૃતિક પુનઃ ઉત્થાનનો સશક્ત અભિવ્યક્તિરૂપ કાર્યક્રમ છે જેમાં ભાગ લેવા માટે દેશભરમાંથી લાખો શ્રદ્ધાળુઓ સોમનાથ પધારી રહ્યા છે બોતેર કલાકના સામૂહિક ઓમકારનાથ સાથે શિવ મંદિરો ગુંજી રહ્યા છે ઋષિકુમારોના શંકનાથ અને સંતોના સાનિધ્યમાં ઓમ જાપ સોમનાથ મંદિરમાં કલેક્ટર ડોક્ટર સૌરભ પાર્ગી પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત અગ્રણી જંખનાબેન પટેલ વીડી અનિલ કુમાર શુક્લા અને અન્ય પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા સોમનાથ પર નવીના આક્રમણના હજાર વર્ષો અને મંદિર વર્ષનો સધાયો છે ત્યારે સોમનાથ સ્વાભિમાન પર્વ અંતર્ગત તારીખ આઠ નવ અને તારીખ દસ દરમિયાન ત્રિદિવસીય મહોત્સવમાં રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમો સહિત શૌર્ય યાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આગામી તારીખ દસ અને અગિયાર જાન્યુઆરી દરમિયાન સોમનાથ મંદિર ખાતે સોમનાથ સ્વાભિમાન પર્વમાં સહભાગી થશે अनिल कुमार शुक्ला कड़ोदरा नगर पालिका से हम लोग जा रहे हैं सोमनाथ महादेव दर्शन करने हमारे सोमनाथ महादेव का एक हज़ार वर्ष पूर्ण हुआ है इसकी खुशी में जा रहे हैं दर्शन करने गुजरात सरकार की तरफ से हम लोगों को ये व्यवस्था मिली है बहुत ही अच्छी व्यवस्था है और हमारे माननीय नरेंद्र मोदी जी प्रधानमंत्री जी आ रहे हैं जो हमारे भारत के यशस्वी प्रधानमंत्री हैं उनसे भी मुलाकात होगी दर्शन वहाँ पर हम लोगों की और बहुत ही उत्साह है हम लोगों के अंदर बहुत ही अच्छी व्यवस्था दी गई है ट्रेन में भी हम लोगों को जय हर हर महादेव बोलते जाओ यार આશાબહેન પસરીજા કડોદરા આએ પૂરી ટ્રેન આજ યાત્રા કે લીધી જા રહી સોમનાથ મહાદેવ મંદિર કે લીધે જા રહી ये महापर्व जो चल रहा है 2026 का 1000 साल पहले जब महादेव मंदिर पर हमला हुआ था तो उसके स्वाभिमान के लिए ये महापर्व निकाला गया है तो हम महादेव जी के दर्शन के लिए जा रहे हैं जहाँ के आज एक हज़ार साल पूरे हुए हैं त्रिबेन मोदी बोलो छू सूरत थी सोमनाथ वेरावर हमें स्वामी स्वाभिमान यात्रा में जोड़ाया बस ट्रेन मार्केट जाइए थे મોહમ્મદ ગઝનવીએ જ્યારે આક્રમણ કર્યું તેને એક હજાર વર્ષ પૂરા બે હજાર છવ્વીસમાં થાય છે તે યાત્રામાં અમે જોડાઈએ છીએ અને અમને બધી રીતે સારી ફેસિલિટી આ ટ્રેનમાં આપી છે